રક્ષાબંધન એ ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમનો તહેવાર છે. રાખડી બાંધ્યા પછી ભાઈ બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. દેશમાં ઓગણીસમી ઓગસ્ટે રાખડીનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો, પરંતુ તેલંગાણાના મહેમૂદાબાદમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. અહીં રાખડી બાંધ્યાના થોડા સમય બાદ બહેનનું અવસાન થયું હતું. બહેનની અંતિમ પળોનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મામલો મહેમૂદાબાદ જિલ્લાના નરસિંહુલાપેટા મંડલનો છે. એક છોકરી તેના ભાઈ અને પરિવાર સાથે રહેતી હતી. તે પોલિટેકનિકલ કોલેજમાં અભ્યાસ કરતી હતી. પરિવારજનોનું કહેવું છે કે છેલ્લા કેટલાક સમયથી એક યુવક તેને હેરાન કરતો હતો. તે ઘણા સમયથી ત્રાસ સહન કરી રહી હતી, પરંતુ હવે તે કંટાળી ગઈ હતી. તેથી તેણે ભયંકર નિર્ણય લીધો. રાખીના બે દિવસ પહેલા તેણે જંતુનાશક દવા પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે પરિવારના સભ્યોને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ બાળકીને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ તે રાખડીના દિવસે મૃત્યુ પામી હતી. પરંતુ મરતા પહેલા તેણે તેના ભાઈના કાંડાને અસ્પૃશ્ય રાખ્યો નહીં. ઓગણીસમી ઓગસ્ટના સોમવારે સવારે જ્યારે યુવતીનો નાનો ભાઈ હોસ્પિટલ પહોંચ્યો ત્યારે તેણે તેને રાખડી બાંધી અને તેના કપાળ પર તિલક લગાવ્યો અને તેના ભાઈને સ્નેહ આપ્યો. આના થોડા સમય બાદ યુવતીનું મોત થયું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.